નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, જેનો પાઠ છ, જેનું નામ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ છ. પ્રશ્ન એક છે વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન, તમે કોઈ ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તે વિશે કહો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધી વસ્તુઓના વિશે સાંભળ્યું હશે, તો તેના વખાણ છે તે અહીં લખેલા લખેલા છે. મેં શિયાળામાં ગુજરાતમાં બનતા ઊંધિયાના શાક વિશે ઘણા વખાણ સાંભળ્યા છે. વડીલો કહે છે તે મુજબ ઊંધિયાના શાકમાં ઘણા બધા શાકભાજી આવતા હોવા ઉપરાંત ઊંધિયું માટલામાં વિશિષ્ટ પદ્ધતિથી બનાવવાનું હોવાથી તેમાં પોષક તત્વો ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ઉપયોગી હોય છે. બીજો પ્રશ્ન, બકોર પટેલની જેમ તમને કયું શાક બહુ ભાવે અને કેમ? તો બકોર પટેલની જેમ મને ભીંડાનું શાક બહુ ભાવે છે, કારણ કે મારી મમ્મી ભીંડાનું શાક એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે તેના કારણે હું બીજા શાક કરતા તેમાં એક બે રોટલી વધારે જમી લઉં છું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રણ, તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે અને કેમ? તો મને કારેલાનું શાક બિલકુલ ભાવતું નથી, કારણ કે મીઠાના પાણીમાં નીચોવ્યા પછી પણ કારેલાનો સ્વાદ રોટલી સાથે ખાવા છતાં પણ થોડો કડવો લાગે છે. આથી તે શાક મારું મોં કડવું કરી દે છે, જેથી મને ખાવાની મજા આવતી નથી. ચોથો પ્રશ્ન, તમે કોઈના ઘરે ગયા હો અને કોઈ વાનગી ન ભાવી હોય તે વિશે કહો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, મેં નમૂના રૂપે એક જવાબ લખ્યો છે, તમે તમારી રીતે આ જવાબ છે તે લખી શકો છો.
ત્યાર પછી તમે કોઈના ઘરે જાઓ અને તમને ન ભાવતી વાનગી બનાવી હોય તો તમે શું કરશો? તો ત્યારે વિદ્યાર્થી મિત્રો, તમે જે પ્રકારે કરશો તે વર્તન અહીં મેં નમૂનારૂપ લખેલું છે, તમે તે પ્રકારે જવાબ લખી શકો અથવા તો તમે તમારી રીતે પણ જવાબ લખી શકશો. ત્યાર પછી તમે ક્યારેય કોઈ કડવી ચીજ વસ્તુ ખાધી હોય તો તે વિશે કહો. તો મેં એકવાર મિત્ર સાથેની શરતના કારણે કડવા લીમડાના પાંદડા ખાધા હતા. શરત જીતવા માટે તે બધા પાંદડા ખાઈ તો લીધા, પરંતુ તે ખાધા પછી મારું મોં એકદમ કડવું થઈ ગયું હતું. તે લીમડાના પાંદડાનો કડવો સ્વાદ મારા મોંમાં લગભગ બે દિવસ સુધી રહ્યો હતો. ત્યાર પછી સાતમો, ગોપાળદાસની જેમ તમને કઈ કઈ મીઠાઈ કે મિષ્ટાન ભાવે? તો ગોપાળદાસની જેમ મને ગુલાબજામુન, બાસુંદી, કાજુ કતરી, ચૂરમાના લાડુ, સુખડી, શીરો વગેરે મીઠાઈઓ કે મિષ્ટાન વધુ ભાવે છે. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ જેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને તેના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. જેમાં પેલું વાક્ય છે છાપખાનું, તો જ્યાં છાપકામ થતું હોય તે સ્થળ એટલે કે પ્રિન્ટિંગ પ્રેસ. વાક્ય, અમારું પુસ્તક શહેરના મોટા છાપખાનામાં છપાય છે. બીજું છે કારખાનું, તો જ્યાં ચીજવસ્તુઓ બનાવવાનું સ્થળ કે ફેક્ટરી. વાક્ય, ભરૂચમાં કેમિકલનું મોટું કારખાનું આવેલું છે. ત્રીજું દવાખાનું, તો દર્દીઓની સારવાર કરવાનું સ્થળ હોસ્પિટલ. તેમાં વાક્ય આવશે, ગામમાં નવું સરકારી દવાખાનું શરૂ થયું છે. ત્યાર પછી દારૂખાનું, તો કે વિસ્ફોટક પદાર્થો, દારૂગોળો અને શસ્ત્રો રાખવાનું સ્થળ કે ગોદામ. જેનું વાક્ય છે, યુદ્ધ દરમિયાન સૈનિકોએ દુશ્મનના દારૂખાના પર હુમલો કર્યો. પાંચમું ભારખાનું, તો માલ સામાન રાખવાનું ગોદામ કે કોઠાર. વાક્ય થશે, દુકાનદારે નવો માલ આવતા તેને ભારખાનામાં સંગ્રહ કર્યો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખી વાક્ય પ્રયોગ કરો. જેમાં શ્રીખંડ બીખંડ, રોટલો બોટલો, ચા બા, દાળ બાળ, શાક બાક વગેરેના વાક્યો છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ઉદાહરણ મુજબના શબ્દો લખી બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમાં રાત દિવસ, આજે કાલે, સુખ દુઃખ, ભૂખ તરસ વાક્યો તમે અહીં આપેલા છે તે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એકમને આધારે સાચા વિકલ્પ સામે ખરું પડો. પેલું, કારેલા જેવું ઓસડ બીજું એકે નથી, એટલે થશે કારેલા જ ઉત્તમ ઓસડ છે. બીજું, બકોર પટેલ કારેલાનો ઢગ જોઈ નવાઈ પામતા, કારણ કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને. ત્રીજું, ગળપણનું મારણ કડવાશ, એટલે તો કડવાશથી જ ગળપણ દૂર થાય છે.
ચોથું, હવે મને નખમાય રોગ રહ્યો નથી એટલે તો શરીર તદ્દન નિરોગી હોવું. પાંચમું, આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા એટલે તો તમે કેમ અતિશય કારેલા ખાતા હતા તે તેમને ન ગમ્યું. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. જેમાં ખવાયેલું પચી જાય છે એટલે ખાધેલું હજમ થઈ જાય છે. બીજું, હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા, તેનું વાક્ય આવશે ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. ત્રીજું, દરરોજ કંઈક ગળી વાની લાવવી જોઈએ, તો ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે, તો ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. અને વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો, તો આમ વાતોમાં વખત વહી ગયો. ત્યાર પછી પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબના વાક્યો લખી તેનો અર્થ લખો. જેમ કે પેલું વાક્ય છે તેનો અર્થ થશે માત્ર રડવાથી કશું વળતું નથી. બીજું વાક્ય છે તેનો અર્થ થશે મોટા ઘરની જવાબદારી પણ મોટી હોય છે. ત્રીજા વાક્યનો અર્થ વધારે પડતી વાતો કોઈ સાંભળતું નથી. ચોથા વાક્યનો અર્થ માત્ર ભણતરથી જ બધું આવડી જતું નથી, વ્યવહારિક જ્ઞાન પણ જરૂરી છે. ત્યાર પછી વાક્ય વાંચો અને વાર્તાને આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. પેલું, કારેલા કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં, બકોર પટેલ. તેઓ અઠવાડિયાની મહેમાન ગતિએ આવવાના છે, ગોપાળદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા, સકરી પટલાણી. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા, ગોપાળદાસ અને બકોર પટેલને બોલાવ્યા. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા, બકોર પટેલ. ત્યાર પછી પ્રશ્ન નવ, પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી અને કેમ? તેનો જવાબ છે તે અહીં વિદ્યાર્થી મિત્રો આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન, બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? અને બીજો પ્રશ્ન ત્રીજો છે, ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું અને કેમ? તો આ બંને પ્રશ્નોના જવાબો છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આપેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળનો પ્રશ્ન, ગોપાળદાસની આંખે ક્યારેય પહોળી થઈ ગઈ કેમ? અને પાંચમો પ્રશ્ન છે, શું જોઈને ગોપાળદાસ ભડક્યા અને કેમ? તો બંનેના જવાબો છે તે આપણને અહીં આપેલા છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી વિદાય વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું અને કેમ? તો તેનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી દસમો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન, રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો જવાબ આવશે ભારતી. અને બીજું, કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? તો તેમાં પણ જવાબ આવશે ભારતી. ત્યાર પછી એમાં જ બીજો પ્રશ્ન, સાચા કે ખોટા જણાવો, જેમાં પેલું, કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો, ખરું. રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવે છે, ખોટું. ત્યાર પછી રંજનને રીંગણનો ઓળો ભાવે પણ બનાવતા ન આવડે, સાચું વિધાન તે થશે. ત્રીજું છે, મિનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો, તો તે વિધાન ખરું છે. ચોથું, ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું, તો વિધાન ખોટું છે. સાચું વાક્ય થશે, ભોજન પીરસવાનું કામ ભાવના અને સાક્ષીએ કર્યું. ત્યાર પછી તેમાં જ ત્રીજો પ્રશ્ન છે, પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પેલું, ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? તો ભાવના અને સાક્ષીએ રસોડાનું રસોઈ બનાવવા સિવાયનું બધું કામ કર્યું હશે. બીજું, ભારતીએ સાનું સાનું શાક બનાવ્યું હશે? તો ભારતીએ બધા શાકભાજીનું પંચકુટિયું શાક બનાવ્યું હશે. ત્યાર પછી તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરી અને ફરીથી લખો. તો અહીં આપેલો ફકરો આ છે, આપણે ફેરફાર સાથે આ રીતે તે ફકરો છે તે લખી શકીએ, જેમાં બકોર પટેલ હોઈએ આપણે તો કેવી રીતે લખી શકાય તે અહીં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છ બકોર પટેલનો કારેલા પ્રયોગ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.